om shanti. આજની આ પવિત્ર સભાને જોઈ પરમાત્માની એ દિવ્ય પ્રતિભા જે અત્યારે પ્રભુના ગોદમાં છે, તેમને અસીમ શાંતિ અને કંઈક અનેરું સુખ પ્રાપ્ત થઈ રહ્યું હોય. હું આદરણીય જશવંતીબેનની વાત કરી રહી છું. એવી અનુભૂતિ અહીંયા આવ્યા ત્યારથી કરી રહી છું. જેમણે પોતાના જીવનની અંદર સદાયને માટે એક ગ્રહસ્થમાં રહી અને સાધુત્વને અપનાવ્યું. સંતોના સ્વભાવ શાંત હોય, સંતોનું જીવન સાદગીથી ભરેલું હોય, સંતોનો વ્યવહાર અન્યની સાથે નિરપેક્ષ હોય. આવું જીવન ઘર ગ્રહસ્થની અંદર રહીને જીવનાર એ આદરણીય જશવંતીબેન ભલે સ્થૂળ શરીરે આજે આપણા સૌની વચ્ચે નથી, પરંતુ તેમના સંસ્મરણો, તેમના દ્વારા થયેલા સત્કર્મો અને તેમના દ્વારા થયેલા સદવ્યવહાર આજે પણ અમર છે, અમર રહેશે. આપણને સૌને પ્રેરણા આપીને ગયા છે કે મનુષ્ય જીવનની સાર્થકતા એ દરેકની સાથે સ્નેહ, પ્રેમ અને મિલનસાર બનીને ચાલવામાં છે. મેં હંમેશા તેમના વ્યક્તિત્વને જોયું, ક્યારેય કોઈની પાસે કોઈ માન, શાન, કોઈ પણ પ્રકારના અપેક્ષા રહિત શ્રેષ્ઠ કર્મો એમના જીવનમાં ચરિતાર્થ જોયા. આપણને બધાને તેઓએ ત્રણ વાત શીખવી છે જે હું એમના જીવનમાં જોતી હતી. પહેલી વાત મેં જશવંતીબેનના જીવનમાં હંમેશા માર્ક કરી, આવશ્યકતાથી વધારે એક શબ્દ પણ તેઓના મુખમાં નહોતો. ગિરીશભાઈ, સાચી વાત છે? આવશ્યકતાથી વધુ પરમાત્મા આપણને ઘણી વખત કહે છે, અંતર્મુખી બનો, શાંત રહો, વાણીની શક્તિને બચાવો. આ એમની અંદર જન્મજાત હતું. અમરત્વ પ્રાપ્ત કર્યું એમણે પોતાના સદ્ગુણથી.
જીવનની અંદર એમની એક બીજી વિશેષતા અને એ હતી સંપૂર્ણપણે સાદગી. સાદગી સર્વસ્વ હતું. સંપત્તિ ઘણી કમાયા છે ગિરીશભાઈ, ઈચ્છે તો વૈભવી જીવન જીવી શકતા હતા, પરંતુ પરમાત્માની આજ્ઞા, ઈશ્વરીય શ્રીમત અને પોતાના જીવનની એ દિવ્યતાની અનુભૂતિ તેઓએ સાદગીથી કરાવી. ત્રીજી એમની વિશેષતા જે હતી તે દરેકની સાથે દુઆઓ ભર્યો વ્યવહાર. આજે પરમાત્માએ આપણને સૌને આ વસ્તુ શીખવી છે. શિવબાબાની આજની મુરલીનો મુખ્ય એક હાર્દ, દુઆઓ બધાને આપો. દુઆ અર્થાત શુભ ભાવના, દરેક માટે પોઝિટિવિટી, પ્રત્યેકને માટે અંતઃકરણના આશીર્વાદ. એ દુઆઓ દુઆઓ લેતા રહ્યા અને જીવનભર દરેક આત્માને દુઆઓ આપતા રહ્યા. ચાલો ચાલો આજે આપણે સૌ એમને શ્રદ્ધા સુમન અર્પિત કરવા એકત્રિત થયા છીએ, પરંતુ એ શ્રદ્ધાના સુમનને સદ્ગુણોના સ્વરૂપે સ્વીકારી પોતાના જીવનની અંદર એ દિવ્યતાની ખુશ્બુને ભરી સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ. brahmakumarisના તમામ ભાઈઓ બહેનો અને પૂરા brahmakumaris પરિવાર તરફથી આદરણીય જશુબેનને હું દિલની શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. om shanti.
આદરણીય બેનનો ખૂબ ખૂબ આભાર. સદગત આત્મા નિમિત્તે આદરણીય બેને જે સદગુણોની, તેમના જીવનની વિશેષતાઓની વાતો કરી, તેને ફક્ત સાંભળવા પૂરતી આપણે સીમિત ન રાખીએ, પરંતુ તેને જીવનમાં વ્યવહારિક બનાવવા માટે દ્રઢ સંકલ્પ કરીએ. આપણું જીવન પણ સદગુણોની સુવાસથી સુગંધિત બને તેવા દ્રઢ સંકલ્પ સાથે પ્રભુને યાદ કરીએ.